સર, આપનું નામ અને ડેઝિગ્નેશન પ્લીઝ.
હું VG Patel, ACP control room, રાજકોટ શહેર. હાલમાં સરકારશ્રી દ્વારા 112 હેલ્પલાઇન શરૂ થઈ રહી છે, જેમાં અત્યારે હાલ જે પીસીઆર ચાલુ રહેલી છે એને જનરક્ષક મોબાઈલમાં 112માં કન્વર્ટ કરી છે અને આ જે 112 હેલ્પલાઇન છે તેની ઉપર કોઈ પણ કોલ આવશે એ 112 કંટ્રોલ રૂમ તરફથી જે તે વિભાગને તુરત જ જાણ કરી દેવામાં આવશે. એટલે જે નાગરિકો છે એને ફક્ત 112 નંબરની હેલ્પલાઇનનો જ નંબર યાદ રાખવાથી બધી જ જે ફેસિલિટી અત્યારે જે છે, 100 નંબર છે, ફાયર બ્રિગેડ છે, 108 છે, એ બધી એક જ નંબરમાં આવરી લેવામાં આવશે. સાયબર ક્રાઇમ છે, અભિયમ છે, આ બધી આ એક જ નંબરમાં આવરી લેવામાં આવશે. જેમાં 112ના કંટ્રોલ રૂમ તરફથી આપની જે ફરિયાદ કે હેલ્પની જરૂર છે એ સંબંધિત વિભાગને તુરત જ એ મેસેજ થી જાણ થઈ જશે.
અચ્છા, આપણે આ કેટલો સમયથી ચાલુ છે, ક્યારથી ચાલુ થયું?
હાલમાં જ આનું સેટઅપ ચાલુ છે. લગભગ ટૂંક સમયમાં જ, 1-2 દિવસમાં જ આનું વિધિસર રીતે ચાલુ થઈ જશે.
અચ્છા, 100 નંબર, આપણે 100 નંબરની જગ્યાએ 112 નંબર ડાયલ કરશું સર તો?
હાલમાં 100 નંબર પણ ચાલુ રહેશે 2-3 મહિના કે જ્યાં સુધી 112ની આપણે હેલ્પલાઇન વ્યવસ્થિત કાર્યરત ન થઈ જાય ત્યાં સુધી 100 નંબર પર રહેશે ને 112 પર નંબર પર રહેશે. પણ 112માં તમામ હેલ્પલાઇન નંબર તમારે યાદ રાખવાની જરૂર રહેતી નથી. ફક્ત એક નંબર યાદ રાખવાથી આપને તમામ પ્રકારના જે તે વિભાગને જાણ થશે ને આપને જે હેલ્પની જરૂર છે એ મળી રહેશે.
એ નંબર ડાયલ કર્યા પછી ઓપ્શન સિસ્ટમ હશે આમાં?
હા, એ અમારી જે સિસ્ટમ છે એમાં જે જનરક્ષક મોબાઈલ તરીકે કરી છે એમાં નેટ કનેક્ટિવિટી સાથે ટેબ્લેટ રહેશે. એમાં 112ના કંટ્રોલ રૂમ તરફથી એક કોલ જે આવ્યો છે એનો સીધો કોલ પીસીઆર વાનને, એટલે જનરક્ષક મોબાઈલને જશે ને એક અમારા કંટ્રોલ રૂમમાં જે સિસ્ટમ છે એમાં આવશે. એટલે કંટ્રોલ રૂમ તરફથી પણ, જે સ્થાનિક કંટ્રોલ રૂમ છે તેના તરફથી પણ એનું મોનિટરિંગ કરવામાં આવશે, એઝ વેલ એઝ ત્યાંથી 112ના કંટ્રોલ તરફથી પણ એનું મોનિટરિંગ થશે.
આપણે.